તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતર વસાવાને લઈને. જી હા મિત્રો, કે ચૈતર વસાવાને થઈ શકે છે 2થી 3 વર્ષની જેલ. શું મિત્રો આ વાત સાચી છે? અને મિત્રો, ચૈતર વસાવાને આજે બીજા પણ સમાચાર આવી રહ્યા છે, જે જોઈને ખરેખર તમે પણ વિચારવા લાગશો કે શું ચૈતર વસાવા સાથે આવું થશે? તો ચલો મિત્રો, વિગતવાર જોઈ લઈએ કે ચૈતર વસાવાને કેટલા વર્ષની જેલ થઈ શકે છે અને સૌથી મોટા સમાચાર શું છે ચૈતર વસાવા માટે. તો મિત્રો, હજુ સુધી ચેનલ સાથે ના જોડાયા હોય તો ચેનલ સાથે જોડાઈ જજો. તો વાત કરીએ કે ચૈતર વસાવાને જેલ કેમ થઈ શકે છે, તો સૌપ્રથમ મિત્રો, 13 ઓગસ્ટના રોજ ચૈતર વસાવાના જે વકીલ હતા અને જે કોર્ટની અંદર જામીન મોકલવામાં આવ્યા હતા તેને મિત્રો રદ કરી દીધા હતા અને ફરીથી તારીખ પડી હતી ચૈતર વસાવા માટે, જે તારીખ હતી ગઈકાલની 28 ઓગસ્ટ. પરંતુ મિત્રો, 28 ઓગસ્ટના રોજ એવું થાય છે કે ચૈતર વસાવાના કમનસીબના કારણે વડીલોની હડતાલ હોવાના કારણે આ કાર્યક્રમ બંધ રાખવામાં આવ્યો છે. હવે મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવાને જેલ કેટલા વર્ષની થઈ શકે છે અને કેમ થઈ શકે છે. તો મિત્રો, સૌપ્રથમ જણાવી દઉં કે કોઈ દાવો નથી કરતો કે થઈ શકે છે, ફક્ત ને ફક્ત અંદાજ લગાવીને તમને ન્યૂઝ આપવાનું કામ કરીએ છીએ. તો ચૈતર વસાવાના જામીન વારંવાર રદ કરવામાં આવી રહ્યા છે, કારણ કે 13 ઓગસ્ટના રોજ અને 28 ઓગસ્ટના રોજ કંઈક આવું બન્યું હતું. તો હવે મિત્રો, ચૈતર વસાવાને જેલ પણ થઈ શકે છે, કારણ કે મિત્રો તેમના જામીન હજુ સુધી મંજૂર થતા નથી. હવે આ વિષય ઉપર તમારું શું કહેવું છે, બે શબ્દ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બાકી મળશું એક ચૈતર વસાવાના જ ન્યૂઝ લઈને, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.